દાજ્યા કે નથી દાજ્યા? જ્યારે આપણે સામેવાળા ઉપર સળગતો કોલસો ફેંકીએ ને, ત્યારે તે દાજે કે ન દાજે, પણ આપણા હાથ જરૂરથી દાજી જાય છે. સળગતો કોલસો એ ગુસ્સા જેવો છે. જ્યારે આપણે સામેની વ્યક્તિ ઉપર ગુસ્સો ઉતારતા હોઈએ ત્યારે સામેની વ્યક્તિ ઉપર તેની અસર થાય કે ન થાય, પણ તે ગુસ્સાની અસર આપણા શરીર, આપણા મન ઉપર જરૂર થાય છે. માટે જ્યારે પણ ગુસ્સો આવે ત્યારે આ વાતને આપણે યાદ રાખવી જોઈએ. આપણે માણસ છીએ, સ્વાભાવિક છે કે આપણને ગુસ્સો આવી જાય, પણ ક્યારેક વિચાર્યું છે ખરું કે આપણો આ જે ક્ષણિક ગુસ્સો છે તે આપણને કેટલું નુકસાન કરે છે? તો ચાલો આ વાતને ઊંડાણપૂર્વક સમજવા માટે પ્રવેશ કરીએ આજની આંખ ઉઘાડનારી વાર્તામાં. એક રાત્રે એક સાપ સરકતો સરકતો એક લુહારની દુકાન આગળ આવી પહોંચ્યો. હવે લુહારની દુકાનની આગળ લોખંડનું શટલ હતું, પરંતુ એ શટલ નીચેથી થોડું એક વળેલું હતું, જ્યાંથી આસાનીથી એ સાપ અંદર પ્રવેશી ગયો. હવે અંદર જઈને જુએ છે તો લુહારના અલગ અલગ સામાન, જેમ કે કરવત, ધમણ, એવા અલગ અલગ સાધનો ત્યાં છૂટા છવાયા પડેલા હતા. હવે સાપ તો મનમોજી રીતે ત્યાં સરકતો હોય છે અને સરકતો સરકતો જ્યારે તે આગળ વધી રહ્યો હોય છે ત્યારે એક ધારદાર કરવતથી તેનું શરીર અથડાય છે. જેવું એનું શરીર ત્યાં અડે છે કે એ કરવત એના શરીર પર ઘા છોડી દે છે અને તેના તે ઘામાંથી તે લોહી વહેતું હોય છે. એ જ વખતે જ્યારે સાપ જુએ છે કે મારા શરીરમાંથી આટલું લોહી વહી રહ્યું છે અને એ પણ કરનાર એક નિર્જીવ કરવતના લીધે મને ઘા પડ્યો, તો એ સાપ ખૂબ જ ગુસ્સે થઈ જાય છે. વિચારે છે કે આ એક નિર્જીવ કરવત મને આ રીતે ઘા પહોંચાડ્યો, હું આટલો ઝેરી છું, હું આટલો શક્તિશાળી છું, લોકો મારાથી ડરે છે અને આ એક નિર્જીવ કરવત મને ઘા પહોંચાડ્યો. એ સાપ બહુ ગુસ્સે થઈ જાય છે અને એનો બદલો વાળવા માટે એ ફેણ ચડાવીને એક કરવત, ધારદાર કરવત ઉપર એ ડંખ મારે છે. જેવો જ એ ડંખ મારે છે કે ધારદાર કરવતની જે ધાર હોય છે એ એના મોઢા પર લાગે છે. હવે એના મોઢામાંથી લોહી શરૂ થઈ જાય છે. સાપ તો હવે ખૂબ ગુસ્સે થઈ જાય છે.
હવે તો કરવતને એ પોતાનો દુશ્મન માની લે છે અને વિચારે છે કે આ કરવતને હું આજે નષ્ટ કરીને જ રહીશ. ત્યારબાદ તે સાપ એ કરવતને ગોળમોળ વીંટોળાઈ જાય છે, એના સાથે બાથ ભીડી લે છે અને એના ઉપર જોર લગાવે છે. જેવું જોર લગાવે છે એવા એ કરવતની ધાર એના શરીરની અંદર વધારે ઘા કરે છે. જેમ જેમ વધારે કરવત એના શરીરની અંદર દાખલ થતી જાય છે તેમ તેમ એ સાપનો ગુસ્સો ઉપર ને ઉપર આગળ વધતો જાય છે. એક સમય એવો આવે છે કે સાપ પોતાની પૂરી તાકાતથી એ કરવત ઉપર પોતાનું જોર આજમાવે છે અને એ જ સમયે જ્યારે એ પોતાના પૂરેપૂરા ગુસ્સામાં હોય છે અને પોતાની પૂરેપૂરી શક્તિથી એ કરવતને દબાવે છે, ત્યારે એ કરવત એ સાપના શરીરમાં આરપાર થઈ જાય છે અને સાપના કટકે કટકા થઈને નીચે જમીન ઉપર પડી જાય છે. તો મિત્રો, આવું કેમ થયું? શું સાપને નષ્ટ કરનાર નિર્જીવ કરવત હતી? એ તો બિચારી પડી હતી. તો આવું કેમ થયું? સાપને મારનાર બીજું કોઈ નહોતું, સાપનો ગુસ્સો જ હતો. સાપના ગુસ્સાએ જ પોતાને નષ્ટ કર્યો. આપણી જિંદગીમાં પણ ઘણા લોકો આવા કરવત જેવા હોય છે, જે આપણને રોકશે, ટોકશે, નિંદા કરશે, ઉશ્કેરશે. પણ જો આપણે ગુસ્સામાં આવીને તેમની પર ડંખ મારવા જઈશું, તેમની સાથે બાથ ભીડવા જઈશું, તો લોહી તેમનું નહીં વહે, આપણું જ વહેશે. આપણું સુખ ચેન બધું જ છીનવાઈ જશે. જીવનમાં અમુક જગ્યાએ જીતવા કરતા જતું કરવામાં અને મૌન રહેવામાં જ આપણી ભલાઈ હોય છે. જો આ વાર્તા તમારા દિલ સુધી પહોંચી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટમાં લખજો કે આજ પછી હું ગુસ્સો નહીં કરું. તો મળીશું આવી જ એક નવી શીખ સાથે. જય શ્રી કૃષ્ણ.